21 નંબર. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના જાનવડ ગામમાં શ્રીજી હાઈસ્કૂલ ખાતે નવરાત્રી ગરબા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આયોજક શ્રીજી હાઈસ્કૂલ જાનવડ શાળા પરિવાર અને કન્વીનર ગૌરાંગભાઈ તથા નરેન્દ્ર રાઠોડ, આચાર્ય DH Chavda, DK Patel, MD Patel તેમજ ગાયક કલાકાર RD Bariya તેમજ મનોજ બારિયા ગ્રુપ દ્વારા આયોજિત આ ગરબામાં વિદ્યાર્થીઓ, ખેલૈયાઓ દ્વારા ખૂબ આનંદ અને ઉત્સાહપૂર્વક ભાગ લેવામાં આવ્યો હતો. તો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ સાથે શિક્ષકો પણ ગરબે ઘૂમ્યા હતા. તો મહાશક્તિના ગરબા ખૂબ ઉત્સાહ અને થનગનાટ સાથે શ્રીજી હાઈસ્કૂલના મેદાનમાં ગરબે ઘૂમીને ભક્તો અને આનંદનો માહોલ બનાવ્યો હતો. તો નવરાત્રિનો આ ઉત્સવ માત્ર મનોરંજન પૂરતો સીમિત ન રહેતા આનંદ, ઉત્સાહ, ભક્તિ અને સાંસ્કૃતિક એકતાના પ્રતીક સમાન બની રહ્યો છે. તો હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ ગરબાની રમઝટ બોલાવી હતી, જ્યાં તેમનો ઉત્સાહ અને એકબીજાની ટીમ ભાવના પણ સ્પષ્ટપણે જોવા મળી આવી હતી. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજી હાઈસ્કૂલમાં નવરાત્રિ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહપૂર્વક ગરબા રમ્યા હતા અને મા આદ્યશક્તિ અંબેની આરાધના કરી હતી. સંદીપ દેવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.